નવા વર્ષ નિમિત્તે પત્રકાર મિત્રો સાથે S P સાહેબનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. નવરચિત વાવ થરાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા સાહેબના અધ્યક્ષસ્થાને નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં વાવ, થરાદ, ભાભર, સુઈગામ, દિયોદર, ધરણીધર, રાહ એમ આઠ તાલુકાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહીને સૌપ્રથમ જિલ્લા પોલીસ વડાને પોતાનો પરિચય આપ્યો હતો. તેમજ સૌએ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ જિલ્લા પોલીસ વડાએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. પોલીસ અને પત્રકારોએ સંકલન રાખીને કામગીરી કરવા બાબતે ચર્ચાઓ કરવામાં આવેલ. તેમજ કાર્યક્રમના અંતે ચા, પાણી, નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ.
પહોંચે અને તમારામાંથી પણ ખૂબ સારી એવી ઇન્ફોર્મેશન પોલીસ સુધી પણ પહોંચી શકે. એટલે આજનો કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ હતો કે પોલીસ અને મીડિયાકર્મી વચ્ચે એક સેતુ બંધાય અને આપણે એકબીજાને ઓળખીએ, કારણ કે નવો જિલ્લો છે, પોલીસ વિભાગની તમામ કચેરીઓ છે, એસપી કચેરી સહિતની તમામ કચેરીઓ આવનારા સમયમાં ફૂલ ફ્લેજથી એ તમામ કચેરીઓ ચાલુ થશે. તો જિલ્લામાં જે કાંઈ પણ કામગીરી થતી હોય એ કામગીરી લોકો સુધી પહોંચે. અને બીજું, આપ સૌ જાણો છો કે આપણો વિસ્તાર વાવ થરાદ જિલ્લો છે, એ સરહદીય વિસ્તાર છે. અહીંયા આંતરરાષ્ટ્રીય બોર્ડર છે, આંતરરાજ્ય બોર્ડર છે, એટલે એના કારણે આ વિસ્તારની સંવેદનશીલતા ખૂબ વધારે છે. અને મારી એક ઈચ્છા એવી પણ હતી, આજે પણ અમે વાવમાં એક કાર્યક્રમ કર્યો કે જે ગામડા ગામના અને સરહદી વિસ્તારના જે સરપંચો છે એનું પણ ગ્રુપ છે, એટલે નાના મોટાનું ગ્રામ પંચાયત સુધી પોલીસ પહોંચે અને ગ્રામ પંચાયત સુધી એનું ઇન્ફોર્મેશન નેટવર્ક રહે. ને એમાં મીડિયાકર્મીઓ જે છે, આપ હમણાં કીધું ભાઈએ કે હું દસ વર્ષથી કરું છું, પંદર વર્ષથી આ વિસ્તારમાં કામ કરું છું, તો આપની પાસે એક ઇન્ફોર્મેશનનું ખૂબ મોટું નેટવર્ક છે. તો એ અને આપણી પહોંચ છે એમ પોલીસ વિભાગની જેમ દરેક ગામડા ગામ સુધી આપની પહોંચેલી છે. તો ગામડા ગામની જે નાના મોટી પોલીસ વિભાગના જે કંઈ પ્રશ્નો હોય અમારા સુધી પહોંચે અને અમારી જે કંઈ પણ વ્યવસ્થાઓ છે એ લોકો સુધી મળે, એ પ્રકારનું આવનારા સમયમાં અમે આયોજન કરવા માંગીએ છીએ. અને એમાં મીડિયાકર્મીઓ અમને પોલીસ કર્મીઓને સાથ આપે, નાનામાં નાની બાબત અમારા ધ્યાને મૂકે, એટલા માટે આ સેતુ માટે આ ખાસ કાર્યક્રમ અમે લોકો આયોજન કર્યો છે. તો પેલા તમારામાંથી કાંઈ પ્રશ્નો હોય, સૂચન હોય અત્યાર સુધીના સંકલનમાં કે એડમિનિસ્ટ્રેશનમાં, તો આપ કહી શકો છો, પછી આપણે આગળ વાત કરીએ.